લાલાભાઈ, સૌથી પહેલાં તો તમે ભણ્યા કેટલું છે એ કહો.
College graduate. જીવનમાં એક જ ધંધો પકડ્યો છે, પકડ્યો છે.
તો તને આ જીગર કેવી રીતે આવી કે?
એમનું પહેલથી જ એવું હતું, પહેલાં જ શરૂઆતમાં જે લોન આપી હતી ને, પણ એ રેગ્યુલર ભરતા હતા. એટલે મને ટ્રસ્ટ તો હતો કે એમના ઉપર કે માણસ યોગ્ય છે એમ.
બિલકુલ.
એના જોડે પરિસ્થિતિ એની ખરાબ છે, બાકી માણસ યોગ્ય છે.
તો આ એટલે મને એમ થાય કયું બળ છે, નહીં તો સામાન્ય રીતે શું થતું હોય કે કોઈ એક ધંધો તમે શરૂ કરો, પછી માણસ ફેલ થાય, બીજી વાર ફેલ થાય, ત્રીજી વાર ફેલ થાય તો માણસ છોડી દે.
છોડી મૂકે.
તો તમને કઈ એવી શ્રદ્ધા છે કે કઈ એવું ચીજ છે?
મને મારા આત્મા પર વિશ્વાસ છે.
અમારો પરેશ અને એની સાથે આજે બનાસકાંઠાના વડગામના ઘોડિયાલ ગામ ત્યાં અમે આવ્યા છીએ. પરેશ અમારો, એણે અહીંયા બહુ બધા પરિવારોને લોન આપી છે સ્વતંત્ર વ્યવસાય કરવા માટે. લગભગ કેટલા પરિવારો?
176 પરિવાર.
176 પરિવારોને એને આપી છે. અને આજે આપણને એક મજાના ભાઈને મેળવવા માટે એ લઈ આવ્યો છે. લાલાભાઈ છે. લાલાભાઈ આમ વૃક્ષપ્રેમી પણ છે. એમણે ગાયો ઉછેરવાનો એમને આમ શોખ છે અને શોખથી કોઈ ગાયો ઉછેરતું હોય એવા બહુ ઓછા લોકો છે. મહેનતાણું વેતન તો એમાંથી મળે છે એમ. અને વૃક્ષપ્રેમી એટલે કયા કે આ ઉમરાના ઝાડ નીચે અમે ઊભા છીએ એ એમણે ઉછેર્યો છે. સેતુરી અહીંયા આવી એટલે તરત મસ્ત ફ્રૂટ્સ આવ્યા છે સેતુરના, એ પણ ખાધા, તો સેતુરી પણ એમણે ઉછેરી છે. અને લાલાભાઈની મજાની વાત એ છે કે એ એટલા બધા એમનો સંઘર્ષ જબરજસ્ત છે અને આપણે સૌ એમના સંઘર્ષમાંથી શીખી શકીએ એ પ્રકારનો છે. ગાય પાલનનો શોખ, પૈસા નહીં, લોકો પાસેથી ક્યાંક વ્યાજવા લઈને, અમારી પાસેથી લોન લઈને એમણે ગાયો કરી અને એમાં નુકસાની બહુ મોટી આવી. એ બધી વાત તો લાલાભાઈ કરશે, પણ એ નુકસાની વચ્ચે પણ એમણે ગાયો રાખવાનું બંધ નથી કર્યું. તો મને એમ થાય કે કઈ એવી હિંમત છે જે એમને આમ આ ગાય પાલન માટે પકડી રાખે છે, એ આપણે લાલાભાઈ પાસેથી સમજીએ અને એમની પ્રગતિ જે થઈ, અમે જે એમને મદદ કરી લોન રૂપે, એ બધી વાત પણ એમની પાસેથી સાંભળીએ. લાલાભાઈ, સૌથી પહેલાં તો તમે ભણ્યા કેટલું છે એ કહો.
College graduate.
અને Graduate કર્યા પછી સામાન્ય રીતે કોઈને આ પશુપાલનમાં તો અત્યારે તો કોઈને રસ નથી પડતો, ખેતી એ નથી ગમતી, તો તમે પશુપાલનમાં એટલે કરવાનું કેમ નક્કી કર્યું એ કહો.
પશુપાલનમાં નાનપણમાં એવો લક્ષ્ય હતો કે પશુઓને જ ઉછેરવા. ગાયો પ્રત્યે ખૂબ પ્રેમ હતો.
અચ્છા, ગાયો માટે તમે બરાબર. અને નુકસાની શું આવી તમારી બધું જ્યારે?
નુકસાનમાં તો મારે છાપરું હતું તે પહેલાં હળગીને 4 ગાયો મરી ગઈ હતી. એક ગાય કૂવામાં પડીને મરી ગઈ હતી. હાલે નુકસાન જ છે. હમણાં બે મરી જાય ફરીથી.
મરી જ જાય. 12 મહિનામાં 6 મહિનામાં એક બે એક બે મરી જ જાય.
પણ તોય તમે એને બરાબર છે.
લક્ષ છોડ્યું નથી. પછી આ અમારી લોન લીધી બેનના કંથી. લોન લઈને પછી અમે ફરીથી મોની એક ગાય લાવ્યો, પછી ફરીથી વળી 70,000ની લોન લીધી, ફરીથી બે લાવ્યા. એમ કરતાં કરતાં આગળ આગળ કરે જશું.
પાછું અત્યારે ગાયો તમારી વધી ગઈ એવી રીતનું છે એમ.
હા, વધી ગઈ.
તો અહીં આપણે એમને જે ગાય ઉછેર કરી રહ્યા છે ને એમાં આપણે શંકર ગાય, દેશી ગાય એવું બધા કહેશે કે આની કરતાં દેશી ગાય લાવો કે એ બધું, એમાં ન પડીએ. એમને જેમાં પ્રોફિટ થાય છે અને એમને જેમાં મજા આવે છે, પણ મૂળ તો છે એ સરસ કમાઈ રહ્યા છે. અને અમારો કાર્યકર પરેશ છે. પરેશ, તે એમને લોન આપવાનું કેમ નક્કી કર્યું એ કે મને પકડ.
મેં પહેલાં વિચાર્યું હતું એમને લોન આપીને ત્યારે એમની પરિસ્થિતિ બહુ જ વીક હતી, એમની ગાયો સળગીને મરી ગઈ હતી. પછી મેં વિચાર્યું કે આ માણસ કઈ રીતે તો એને ઊભો કરવો જ છે. પછી એમણે આપણે લોન આપી પહેલી 30,000ની. 30,000 લોન લીધી, ગાય લાયા. એ ગાય લાયા પછી એમને બે વાસરડા થયા અને એમને ગાયનું સરસ મજાનું ચાલુ કર્યું રાખવાનું. એના પછી અચાનક જ એમને ફરી પાછી ગાય ફરી પાછું ચાલુ થયું, તો ગાયો 2-3 ગાયો ફરી મરી ગઈ. એના પછી એમને ફરી પાછી લોન આપણી ભરવાની એકદમ બંધ કરી દીધું કે એમના જોડે કોઈ સ્કોપ નહોતો કે પૈસા ક્યાંથી લઈને કેવી રીતે ભરે એમ. તો પછી આપણે એમને ફરી વિશ્વાસ આપણે એમના પર કર્યો અને ફરી આપણે એમને લોન આપી 70,000ની. અને અત્યારે 70,000ની લોન આપણી આપ્યા પછી અત્યારે એમની જોડે 7 કે 8 ગાયો છે અને સરસ મજાનું કમાઈ રહ્યા છે. અને 1થી 5માં નહીં, પહેલી જ તારીખે જ એમનો હપ્તો અહીંયા આપણી સંસ્થામાં જમા થાય છે.
પણ તને આમ તો લાલાભાઈ દેવું એ ઘણું બધું થઈ ગયેલું
સૌથી સારામાં સારી વાત છે.
એવું 10 લાખ
તમારે, 10 લાખ દેવું, અને તને ખબર પડેલી કે લાલાભાઈના માથે આટલું બધું દેવું છે, તો આમ એવું કે આપણા ત્યાં સામાન્ય રીતે કે દેવાળીઓ હોય ને એને આપણે પૈસા ન ધીરીએ એમ, તો તને આ જીગર કેવી રીતે આવીએ કે?
એમનું પહેલથી જ એવું હતું, પહેલાં જ શરૂઆતમાં જે લોન આપી હતી ને, પણ એ રેગ્યુલર ભરતા હતા. એટલે મને ટ્રસ્ટ તો હતો કે એમના ઉપર કે માણસ યોગ્ય છે એમ, એના જોડે પરિસ્થિતિ એની ખરાબ છે બાકી માણસ યોગ્ય છે, એ વિચારીને પછી આપણે ફરીવાર એમને લોનની મદદ કરી અને અત્યારે લાલાભાઈ સરસ મજાનું કમાઈ રહ્યા છે.
બિલકુલ બિલકુલ.
આપણે એમના થકી
ક્યાંક એવું કહેવાય કે VSSM જે છે ને આ કાર્યકરોની પણ એક પરખ છે, અને છોડી દેવું એવું કદાચ બધા કરી શકે, આવા તકલીફવાળા માણસને એ નહીં ભરી શકે એવું વિચારીને પણ એને શ્રદ્ધા મૂકી અને શ્રદ્ધા લાલાભાઈએ પેલી જીવંત પણ રાખી એમ, અને સ્વતંત્ર રીતે અત્યારે સરસ મજાનું. I think તમારે જ્યારે દેવું થયું પછી કોકના ત્યાં ભાગ્યા તરીકે કામ કરવું પડ્યું ને એ બધું પણ થયું, પણ એ બધાની વચમાં હવે તમે આમ સ્વતંત્ર રીતે ધંધો કરી રહ્યા છો, એનો આનંદ જુદો હોય છે.
ભાગ્યા તરીકે કરું સ્વતંત્ર સાર આનંદ જુદો.
બરાબર છે ને?
હા, આગળ હજુ તો ગાયો વધારવી જ છે.
હજી આગળ શું કરવું છે એ કયો. કરવી છે. મને એમ થાય કે તમે થાકતા કેમ નથી આ બધાથી?
ગાય નથી થાકતો
તમને આમ એવું નહીં થતું કે આ આટલું બધું નુકસાન આવ્યું, આ બધું થયું તો હું બીજો ધંધો ટ્રાય કરું એવું?
ના, એ રહ્યો જીવનમાં એક જ ધંધો પકડ્યો છે,
તો આ એટલે મને એમ થાય કયું બળ છે? નહીં તો સામાન્ય રીતે શું થતું હોય કે કોઈ એક ધંધો તમે શરૂ કરો, પછી માણસ ફેલ થાય, બીજી વાર ફેલ થાય, ત્રીજી વાર ફેલ થાય તો માણસ છોડી દે.
છોડી મૂકે.
તો તમને તમને કઈ એવી શ્રદ્ધા છે કે કઈ એવું ચીજ છે,
મને મારા આત્મા પર વિશ્વાસ છે.
એવું છે કે આ થઈ શકશે જ?
આત્મા હા થઈ શકશે,
એટલે છોડી દેવું એ કદાચ સૌથી સહેલું છે, પણ પકડી રાખવું એ અઘરું છે, પણ એ તમે નક્કી કર્યું છે એવી રીતે.
પકડી સાય રહું છે, નક્કી કર્યું છે.
એટલે આમ એવું કહે છે કે જે માણસ જીદ છે ને, જીદ એ કોઈ પણ વસ્તુ મેળવવાની હોય કે કશું પ્રાપ્ત કરવાની હોય, તમારી જીદ જો મજબૂત હોય ને તો ઈશ્વરને પણ તમને મદદ કરવી પડે ને તમને સહયોગ કરવો પડે. કદાચ લાલાભાઈના કિસ્સામાં હું એવું માનું છું કે એમણે જે જીદ કરી છે ને કે મારે આ ગાયોના ધંધામાં આગળ વધવું છે ને હું આમાં સફળ થઈશ એવું, તો એમની આ જીદ છે એના કારણે કદાચ એ સફળ થઈ રહ્યા છે. નુકસાની નાની મોટી આવે જાય છે, પણ એ બધામાં એ ઝીંક ઝીલીને ઊભા રહ્યા છે. મારા ખ્યાલથી આ શીખવા જેવી બાબત છે. આપણે બધા નાની નાની બાબતોમાં નિરાશ થઈ જઈએ, કંઈક અપેક્ષા રાખી હોય અથવા કંઈક શરૂ કર્યું હોય ને એમાં જો આપણે સફળ નથી થતા તો ઇમિડિયેટલી એવું થાય છે કે ના ના, આમાં તો મારી બરકત નથી, આમાં મને જસ નહીં મળે, એવું બધું માનીને એને છોડી દઈએ. પણ લાલાભાઈએ એ છોડ્યું નથી. અને ઘણી વખત એવું કહે પણ છે કે જ્યારે તમે સંઘર્ષના દિવસો હોય ને તો સંઘર્ષના તમે એરણ પર આવી ગયા હોય અને માણસ એ વખતે થાકી જાય અને મૂકી દે, પણ જો એ વખતના એરણ પરથી નેક્સ્ટ સ્ટેપ જે છે તમારી સફળતાનું હોઈ શકે છે. પણ એ જ વખતે એ સફળતાના નેક્સ્ટ સ્ટેજ સુધી પહોંચવાની જગ્યાએ માણસ અહીંથી જ એ નીચે ઉતરી જાય છે, એટલે એને સફળતાનો સ્વાદ ચાખવા નથી મળતો. લાલાભાઈના કિસ્સામાં એ બરાબર લાગેલા રહ્યા છે. એટલે જ્યારે હું એમના ત્યાં થોડા સમય પહેલાં આવેલી ત્યારે ચારેક ગાયો હતી. આજ મેં જોયું કે એમાં પણ વધારો થયો છે. અમારી લોને તમને ફાયદો કરાયો એવું લાગે છે?
ફાયદો લોનનો મોટો મોટો ફાયદો લોનનો જ છે.
લોનથી તમે આમ થોડું ઘણું શરૂ થયું અને એમાંથી આગળ કદાચ આ લોનના પૈસા છે ને બરકતના પણ પૈસા છે અમારા.
શરૂ થઈ ગયું, વધ્યા.
એટલે બહુ બધા લોકો શુભભાવ સાથે લાલાભાઈ જેવા અનેક માણસો પ્રગતિ કરી શકે એ માટે પૈસા આપતા હોય છે અને એ બધાનો શુભભાવ છે એટલે પણ લાલાભાઈની પ્રગતિ આટલી ઝડપથી આપણને દેખાય. આપણે કહીએ છીએ કે કોઈને તમે મદદરૂપ ન થઈ શકો તો કાંઈ નહીં, પણ સારા આશીર્વાદ કે ભાઈ તારું સુખ, તને સુખ મળે, તારું કલ્યાણ થજો, એ પણ જ્યારે બોલાતું હોય ને તો એ પણ ક્યાંક ને ક્યાંક આ આખા યુનિવર્સમાં એ આશીર્વાદ પણ જુદી જુદી રૂપે લોકો સુધી પહોંચતા હોય છે. જેમ અમે કહેતા હોઈએ છીએ લોકોને કે ભાઈ તમારે બીજું કંઈ ના આપી શકો તો જરૂર નથી કે દર વખત પૈસાથી મદદ કરવી, પણ તમે જે કરો છો ને એમાં અમારી શુભ ભાવના ભળેલી છે. આટલું કહેવું એ પણ સફળતા તરફ માણસને લઈ જાય છે. કદાચ આ લોનમાં જે લોકો અમને, જે દાતાઓ અમને મદદ કરે છે એ લોકોની શુભ ભાવના આની અંદર ભળેલી હોય છે, કેમ કે એમણે બહુ મહેનતથી કમાયેલી મૂડી એ આવા નાના માણસોને બેઠા કરવા માટે આપે છે. અને એટલે જ લાલાભાઈ જેવા અનેક માણસો, અમે 8000થી વધારે પરિવારોને લોન આપી છે, એ અનેક માણસો સુખી થયા છે, કેમ કે આ પૈસો બરકતનો છે. અને લાલાભાઈ, જેમ અમારા પરેશે કીધું એ પ્રમાણે પૂરી નિષ્ઠા સાથે એ લોનનો હપ્તો આ બધી તકલીફો વચ્ચે પણ, ધારો કે ગાય મરી ગઈ કે કંઈ પણ, પણ હપ્તો તમે સતત ભરે ગયા, તો એ એમની પાસેથી મારા ખ્યાલથી અન્ય જે લોન લેનાર વ્યક્તિઓ છે એને શીખવા જેવું છે.
તકલીફો હતી તો એ હપ્તો ભરે જ રેગ્યુલર.
અમારા સ્વાવલંબન કાર્યક્રમમાં ઘણા બધા પ્રિયજનો અમને મદદ કરે. પ્રતુલભાઈ શ્રોફ, ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનમાંથી એમની ઘણી મોટી મદદ, લગભગ પોતાની આવકના બહુ મોટી રકમ એમણે ચેરિટી માટે કાઢીને એમાંથી ઘણી મોટી રકમ અમને આ સ્વાવલંબન કાર્યક્રમમાં વધારે લોકોને પગભર કરવા માટે પણ એમણે આપી. તો પ્રતુલભાઈનો બહુ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અને પ્રતુલભાઈ સિવાય પણ અનેક સ્વજનો છે જે આ પ્રકારે મદદરૂપ થઈ રહ્યા છે, એટલે 8000ના આંકડા સુધી અમે પહોંચી શક્યા છીએ. આ વર્ષે એવો લક્ષ્યાંક કર્યો છે, હમણાં જ આપણું ફાઇનાન્શિયલ યર, આર્થિક નાણાકીય વર્ષ આપણું માર્ચમાં પૂરું થયું અને નવા વર્ષનો આપણે ટાર્ગેટ સેટ કરીએ તો મારી ટીમ સાથે બેસીને અમે ટાર્ગેટ નક્કી કર્યો તો આવતા વર્ષમાં, આવનારા આ એક વર્ષમાં અમે 3500 જેટલા પરિવારોને લોન આપી એવું એક લક્ષ્યાંક કર્યું છે. Doctor K R Shroff foundation, VSSM અને વિમુક્ત ફાઉન્ડેશન ત્રણેય મળીને અમે એ લક્ષ્ય સુધી પહોંચી શકીશું જો લાલાભાઈ જેવા લોન ધારકો હોય તો. લાલાભાઈ અમારા ડોનર પણ છે, એ લોનનો હપ્તો તો ભરે પણ દર મહિને એમનાથી થતી નાનકડી મદદ દાન રૂપે પણ અમને આપે છે. અને એ આપવા પાછળનું કારણ એ છે કે જો એ આપું તો અન્યોના શુભ માટે તમે એ આપી શકો, અને કમાઈને હું મારી પાસે રાખું એ તો એટલે એ તો સ્વાર્થ વૃત્તિ થઈ એમ, આપણા પોતા માટે જ રાખવું. તો હવે મને ભગવાને થોડું ઘણું આપ્યું છે, બે પાંદડે હું થયો છું તો બીજાના સુખમાં પણ નિમિત્ત બની શકું. તો લાલાભાઈ બહુ સુખી થાય એવું ઈચ્છીએ અને એમને ખૂબ બરકત મળે અને ગાયો માટે એમનું સમણું છે મોટો તબેલો કરવાનું, એ સાકાર થાય એવું પણ ઈચ્છીએ.